નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદને નાબૂદ કરવા કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ હોવાનું જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. નવી દિલ્હીના સંસદ ભવનના પરિસરમાં પ્રેરણા સ્થળનું ઉદઘાટન કરતા ઉપરાષ્ટ્રપતિ. એક જ સ્થળે મહાન નેતાઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રતિમાઓનું અનાવરણ. સિક્કિમમાં પૂર પ્રકોપ અને ભૂસ્ખલનને કારણે ફસાયેલા બે હજાર જેટલા પ્રવાસીઓને સલામત સ્થળે ખસેડવાની કામગીરી પૂરજોશમાં. કસ્ટમ્સ અધિકારીઓના નામે ખોટા કોલ કરીને લોકો પાસેથી નાણાં પડાવનારા તત્વો સામે કસ્ટમ વિભાગનું અભિયાન, લોકોને સતર્ક રહેવા સૂચના. ગંગા દશેરાની ઉજવણી માટે ગંગા ઘાટ ઉપર ભક્તજનો ઉમટ્યા, સલામતીની ચુસ્ત વ્યવસ્થા. અને બેંગલુરુમાં રમાઈ રહેલી દક્ષિણ આફ્રિકા સામેની પ્રથમ વનડેમાં ભારતીય મહિલા ટીમનું પલડું ભારે, દક્ષિણ આફ્રિકાની અડધી ટીમ પેવેલિયન ભેગી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સરકાર આતંકવાદીઓ પર કડક કાર્યવાહી કરીને એક ઉદાહરણ પ્રસ્થાપિત કરવા પ્રતિબદ્ધ છે. નવી દિલ્હીમાં એક ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરતા તેમણે તમામ સુરક્ષા એજન્સીઓને મિશન મોડમાં કામ કરવા અને સંકલિત રીતે ઝડપી પ્રતિસાદ આપવા નિર્દેશ આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ સામેની લડાઈ તેના નિર્ણાયક તબક્કામાં છે. તેમણે ઉમેર્યું હતું કે તાજેતરની ઘટનાઓ દર્શાવે છે કે આતંકવાદીઓને પ્રોક્સી યુદ્ધની ફરજ પડી છે. ગૃહમંત્રીએ સુરક્ષા એજન્સીઓ વચ્ચે સંકલન, સંવેદનશીલ વિસ્તારોની ઓળખ કરવા અને આવા વિસ્તારોની સુરક્ષા પર ભાર મૂક્યો હતો. આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિનો પુનરોચ્ચાર કરતા શ્રી શાહે કહ્યું કે જમ્મુ કાશ્મીર અને સરકાર અને કાશ્મીરમાંથી આતંકવાદને જડમૂળથી ઉખેડવા માટે કોઈ કસર છોડશે નહીં. મંત્રીએ કહ્યું કે સરકારના પ્રયાસોના કારણે કાશ્મીર ખીણમાં આતંકવાદી ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. શ્રી શાહે જમ્મુ અને કાશ્મીરમાં લોકસભાની ચૂંટણીમાં રેકોર્ડ મતદાન થકી ચૂંટણીના સફળ સંચાલન માટે સુરક્ષા એજન્સીઓ અને જમ્મુ અને કાશ્મીરના પ્રશાસનની પ્રશંસા કરી હતી. બેઠક દરમિયાન શ્રી શાહે જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા સ્થિતિ અને અમરનાથ યાત્રાની તૈયારીઓની સમીક્ષા કરી હતી. દર વર્ષે યોજાતી અમરનાથ યાત્રા આ મહિનાની ઓગણત્રીસમી તારીખે શરૂ થવાની છે અને ઓગણીસમી ઓગસ્ટ સુધી ચાલશે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા, કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લા, ઇન્ટેલિજન્સ બ્યુરોના director army chief general Manoj Pande અને આર્મી ચીફ નિયુક્ત જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી સહિત વરિષ્ઠ સૈન્ય અધિકારીઓ, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના જનરલ, મુખ્ય સચિવ, જમ્મુ અને કાશ્મીરના ડીજીપી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ બેઠકમાં હાજરી આપી હતી. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડ આજે સાંજે સંસદ ભવન પરિસરમાં નવા બનેલા પ્રેરણા સ્થળનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા, રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ સિંહ અને સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંસદ ભવન પરિસરમાં મહાન નેતાઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રતિમાઓને એક જ સ્થળ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પ્રેરણા સ્થળનું નિર્માણ કરવામાં આવ્યું છે.
હવે એક જ સ્થળ પરથી મહાન નેતાઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રતિમાઓને એક જ સ્થળ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકાશે તેમ ઉપરાષ્ટ્રપતિ ઉદઘાટન પ્રસંગે કહ્યું હતું. પૂર પ્રભાવિત સિક્કિમમાં બચાવ, રાહત અને પુનઃસ્થાપન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ખાસ કરીને સૌથી વધુ અસરગ્રસ્ત મંગન જિલ્લામાં યુદ્ધના ધોરણે આ કામગીરી ચાલી રહી છે. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પિન્ટસો નામગ્યાલ લેપચાએ જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે જિલ્લાના લોઉર, જુશિંગ અને રાલક વોર્ડ હેઠળના સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. લગભગ દસ પરિવારોનું સ્થળાંતર કરાયું છે. રાજ્યના પ્રવાસન અને નાગરિક ઉડ્ડયન મંત્રી ત્શેરિંગ થેન્દુપ ભૂટિયાની દેખરેખ હેઠળ એરલિફ્ટ અને રોડવેઝ દ્વારા મંગન જિલ્લાના લાચુંગ અને ચુંગથાંગમાં ફસાયેલા પંદર વિદેશીઓ સહિત લગભગ બે હજાર પ્રવાસીઓને બહાર કાઢવા માટે રવિવારે પ્રયાસો કરવામાં આવ્યા હતા. જોકે ખરાબ હવામાનની સ્થિતિ અને ભૂસ્ખલનથી રોડ બંધ થઈ જવાના કારણે કામગીરી થઈ શકી નથી. મંગનના જિલ્લા કલેક્ટર હેમકુમાર છેત્રીએ આકાશવાણી ન્યૂઝને જણાવ્યું કે તમામ ફસાયેલા પ્રવાસીઓને હોટેલમાં સુરક્ષિત રીતે લઈ જવાયા છે, કારણ કે ખરાબ હવામાનને કારણે હાલમાં એરલિફ્ટિંગ અશક્ય છે. અનેક સ્થળોએ માર્ગ બંધ થવાના કારણે સંપર્ક વિહોણા બન્યા છે. તેમણે એમ પણ કહ્યું હતું કે હવામાનની સ્થિતિ સુધરતાની સાથે જ પ્રવાસીઓને સુરક્ષિત પરત લવાશે. રાજ્યમાં અવિરત વરસાદ અને ભૂસ્ખલનથી અત્યાર સુધીમાં નવ લોકોના મોત થયા છે અને મંગન જિલ્લામાં લગભગ બે હજાર પ્રવાસીઓ ફસાયેલા છે. રાહતના પગલાના ભાગરૂપે સંબંધિત વિસ્તારના ધારાસભ્યો દ્વારા મૃતકોના નજીકના સંબંધીઓને ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે. જિલ્લાના અસરગ્રસ્ત લોકોને રાહત આપવા માટે પૂરતા પ્રમાણમાં રાશનનો જથ્થો રાખવામાં આવ્યો છે. પ્રદેશના મોટાભાગના વિસ્તારોમાં વીજળી અને સંદેશાવ્યવહાર, પાણી પુરવઠો અને મૂળભૂત આવશ્યકતાઓ પણ પુનઃસ્થાપિત કરવામાં આવી છે. Central Board of Indirect Taxes and કસ્ટમે દેશમાં વધતી જતી નાણાકીય છેતરપિંડીને અટકાવવા જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. ઝુંબેશ હેઠળ અખબારો, મોબાઇલ સંદેશાઓ, ઇમેલ્સ અને સોશિયલ મીડિયા સહિત અનેક પ્લેટફોર્મ દ્વારા સામાન્ય લોકોને આ નાણાકીય છેતરપિંડીથી બચાવવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. સીબીઆઈસીએ જણાવ્યું હતું કે જે ઘટનાઓ પ્રકાશમાં આવી છે, જેમાં ભારતીય કસ્ટમ્સ ઓફિસર તરીકે ઓળખાતા છેતરપિંડી કરનારા વ્યક્તિઓ જનતાને છેતરે છે. આ છેતરપિંડી મુખ્યત્વે ફોન કોલ્સ અથવા એસએમએસ જેવા ડિજિટલ માધ્યમોનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. દંડની કાર્યવાહીનો ડર બતાવીને નાણાં પડાવવામાં આવે છે. સીબીઆઈસીએ લોકોને વિનંતી કરી છે કે તેઓ છેતરપિંડી કરનારાઓની મોડ્સ ઓપરેન્ડી પારખી શકે, તેમની માહિતીને સુરક્ષિત રાખે, કોલ કરનારાઓની ચકાસણી કરે અને સતર્ક રહીને આવા કૃત્યોની તાત્કાલિક જાણ કરે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ આજે કર્ણાટકમાં ઇંધણના ભાવ વધારા માટે કોંગ્રેસ પાર્ટીની ટીકા કરી હતી. રાજ્ય સરકારે પંદરમી જૂને પેટ્રોલ અને ડીઝલ પરના સેલટેક્સમાં તાત્કાલિક અસરથી વધારો કર્યો હતો, જેથી ઇંધણના ભાવમાં ત્રણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો.
એક સોશિયલ મીડિયાની પોસ્ટમાં શ્રી સિંહે કહ્યું કે મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરવાના તેના વચનો પૂરા કરવાને બદલે કોંગ્રેસે કર્ણાટકના લોકો પર બોજ નાખ્યો છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે આવા નિર્ણયોથી કોંગ્રેસનો દંભ છતો થાય છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સંયુક્ત આરબ અમીરાત અને વિશ્વભરના મુસ્લિમ સમુદાયના લોકો ઈદ અલ અદહાની ઉજવણી માટે મક્કા પહોંચ્યા છે. ભારતમાં મુસ્લિમ સમુદાયના લોકો આવતીકાલે ઈદ અલ અદહાની ઉજવણી કરશે. ઉત્તર પ્રદેશમાં ગંગા દશેરાનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. દરેક ક્ષેત્રના ભક્તો ગંગા નદીના કિનારે પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા છે. આકાશવાણીના સંવાદદાતા જણાવે છે કે તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા નદીના કિનારે અને ઘાટો પર તકેદારી રાખવા સાથે સુરક્ષા વધારી દેવામાં આવી છે. ઘાટ પર વધારાની પોલીસ અને તરવૈયાઓ તૈનાત કરવામાં આવ્યા છે. આઈસીસી ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં આજે પહેલી મેચ ઓસ્ટ્રેલિયા અને સ્કોટલેન્ડ વચ્ચે રમાઈ હતી. સ્કોટલેન્ડ પહેલા બેટિંગ કરતા પાંચ વિકેટ ગુમાવી એકસો એંશી રન બનાવ્યા હતા. જવાબમાં ઓસ્ટ્રેલિયાની ટીમે પાંચ વિકેટ ગુમાવીને એકસો છ્યાસી રન બનાવી જીત હાંસલ કરી હતી. ઓસ્ટ્રેલિયાની ટીમમાં સૌથી વધારે અડસઠ રન ટ્રાવિસ હેડે બનાવ્યા હતા, જ્યારે માર્કસ સ્ટોઇનિસે ઓગણસાઠ રન બનાવ્યા હતા. સ્કોટલેન્ડના માર્ક વોટ અને સફિયાન શરીફે બે બે અને બ્રેડ વિલે એક વિકેટ લીધી હતી. પહેલા બેટિંગ કરતા સ્કોટલેન્ડની ટીમમાંથી સૌથી વધારે સાઠ રન બ્રેન્ડન મેકમલે બનાવ્યા હતા. ત્યારબાદ રીચી બેરિંગ્ટને બેતાલીસ અને જ્યોર્જ મુન્સીએ પાંત્રીસ રન બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયાના ગ્લેન મેક્સવેલે બે, એસ્ટન અગર, નથન એલિસ અને એડમ ઝમ્પાએ એક એક વિકેટ લીધી હતી. આ મેચ દરમિયાન ઓસ્ટ્રેલિયાના માર્કસ સ્ટોઇનિસે ઓગણત્રીસ બોલમાં ઓગણસાઠ રન બનાવતા તેમને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા હતા. તો હવે આજની અન્ય એક મેચ પાકિસ્તાન અને આયર્લેન્ડ વચ્ચે રાત્રે આઠ વાગ્યાથી શરૂ થશે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાઈ રહેલી પ્રથમ વનડેમાં દક્ષિણ આફ્રિકાની મહિલા ટીમને બસો છાસઠ રનનો વિજય લક્ષ્યાંક આપ્યો છે. છેલ્લા અહેવાલ આવ્યા ત્યારે દક્ષિણ આફ્રિકાની મહિલાઓ તેત્રીસ ઓવર પછી સાત વિકેટે એકસો ને ત્રણ રન કર્યા હતા. પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લેતા હરમનપ્રીત કૌરની આગેવાની હેઠળની ભારતીય મહિલા ટીમે નિર્ધારિત પચાસ ઓવરમાં આઠ વિકેટે બસો ને પાસઠ રન બનાવ્યા હતા. ભારતની સ્ટાર ઓપનર સ્મૃતિ મંધાનાએ એકસો સત્તર રન ફટકાર્યા હતા. દક્ષિણ આફ્રિકા તરફથી અયાબોંગા ખાકાએ ત્રણ અને મસાબતા ક્લાસે બે વિકેટ લીધી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદને નાબૂદ કરવા કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ હોવાનું જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. નવી દિલ્હીના સંસદ ભવનના પરિસરમાં પ્રેરણા સ્થળનું ઉદ્ઘાટન કરતા ઉપરાષ્ટ્રપતિ. સિક્કિમમાં પૂર પ્રકોપ અને ભૂસ્ખલનને કારણે ફસાયેલા બે હજાર જેટલા પ્રવાસીઓને સલામત સ્થળે ખસેડવાની કામગીરી પૂરજોશમાં. કસ્ટમ્સ અધિકારીઓના નામે ખોટા કોલ કરીને લોકો પાસેથી નાણાં પડાવનારા તત્વો સામે કસ્ટમ વિભાગનું અભિયાન. અને ગંગા દશેરાની ઉજવણી માટે ગંગા ઘાટ ઉપર ભક્તજનો ઉમટ્યા, સલામતીની ચુસ્ત વ્યવસ્થા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.